Rajkot માં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા એક લાંચના કેસમાં તોલમાપ વિભાગના અધિકારી બંસીલાલ ચૌહાણ સામે કાર્યવાહી કરી હોવાની ઘટના સામે આવી. એક વેપારીએ રામભાઈ મોકરિયાને રજૂઆત કરી કે તોલમાપ વિભાગના અધિકારી બંસીલાલ ચૌહાણે ગેરરીતિ સબબ 25,000 રૂપિયાની લાંચ માંગી હતી. આ રજૂઆતના 10 મિનિટની અંદર અધિકારીએ લાંચની રકમ પરત કરી હતી. જોકે જ્યારે મીડિયાની હાજરીની ખબર પડી ત્યારે બંસીલાલ ચૌહાણ ભાગી ગયા હોવાના વિઝ્યુઅલ સામે આવ્યા. રામભાઈ મોકરિયાને મળવા આવેલા અધિકારીએ પોતાની ભૂલ સ્વીકારી હોવાનું પણ જણાવ્યું હતું. રજૂઆત કરતા 10 મિનિટમાં અધિકારી રૂપિયા પરત આપ્યા હતા. તોલમાપ વિભાગના અધિકારી લાંચ લીધી હતી. તોલમાપ વિભાગના અધિકારી રામ મોકરિયાને મળવા માટે આવ્યા હતા અને આ કેસમાં તોલમાપ વિભાગના અધિકારી બંસીલાલ ચૌહાણ સામે કાર્યવાહી કરી હોવાની પણ ઘટના છે. એક વેપારીએ રામભાઈ મોકરિયાને આ અંગે રજૂઆત કરી હતી કે તોલમાપ વિભાગના અધિકારી છે બંસીલાલ ચૌહાણ, તેઓ ગેરરીતિ કરી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, જે કાર્યવાહી કરવામાં આવી છે, 10 મિનિટમાં રજૂઆત કરીને કાર્યવાહી કરવામાં આવી છે, તે સરાહનીય કહી શકાય.
ચોક્કસથી આપને જણાવી દઉં કે અવારનવાર ભ્રષ્ટાચારી અધિકારીઓને ઉઘાડા પડતા રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ વધુ એક અધિકારીને ઉઘાડા પડ્યા છે. કઈ રીતે સમગ્ર ઘટના બની હતી, આપણે રામભાઈ સાથે જ વાત કરશું. રામભાઈ, સમગ્ર ઘટના શું હતી, કઈ રીતે બની અને કઈ રીતે તમને જાણ થઈ?
ઘટના એવી હતી, ગઈકાલે 5 વાગે એક વેપારી પરિચિત સેવાભાવી છે, એનો મને ફોન આવ્યો કે મારા કારખાનામાં લોકો આવ્યા છે ને હેરાનગતિ છે, તમે એને સમજાવી દો. એટલે મેં એ અધિકારીને ફોન કરીને કીધું કે ભાઈ એનો દંડ જે કઈ કાયદેસર થાય બધી કાર્યવાહી કરજો, પણ ખોટી રીતે હેરાન બધા કે હા. અને થોડી વાર પછી વેપારીનો ફોન આવ્યો, ભાઈ મારી પાસે 12,000 તમે કીધું એમ દંડ કર્યો, પણ 25,000 રૂપિયા. મેં અધિકારીને ફોન કર્યો, કીધું ભાઈ 10 મિનિટમાં પૈસા આપી દો, નહીં તો હું સર ફરિયાદ કરીશ. એટલે 10,000 રૂપિયા 25,000 રૂપિયા હતા એ 10 મિનિટમાં આપી ગયા અને ત્યાં ઇસ્યુ પૂરો થઈ ગયો. પણ આજે સવારે એ મારી પાસે મળવા આવ્યા હતા કે મારે તો મારું કામ છે, માફી માંગવી છે. આવ્યા એ દરમિયાન મીડિયાના મિત્રો પણ અહીં કોઈ એક્સિડન્ટલી ભેગા થઈ ગયા. મીડિયાના લોકોએ પણ એને પૂછપરછ કરી હશે અને મારી પાસે પણ એ આવ્યા હતા. મેં કીધું હવે બીજી વાર ન કરતા, અમારા મિનિસ્ટર કોણ છે? તો કયા છે, તે મિનિસ્ટરનો હું રજૂઆત કરીશ કે તમે આવું કરો, હવે પછી ન કરતા, એવી મેં તાકીદ કરીને નીકળી ગયા.
રામભાઈ, અગાઉ પણ જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે તેને આપે ઉઘાડા પાડ્યા છે, જનતાને શું અપીલ કરશો? કારણ કે અવારનવાર આ પ્રકારના બનાવો બને છે અને કોઈ સંપર્ક સાધી નથી શકતા વેપારીઓ અને ક્યાંક ને ક્યાંક ડરી જાય છે.
એ આપની વાત સાચી છે. મારું પ્રયત્ન એવો હોય છે કે આ બધું દૂષણ દૂર થાય અને એના માટે સમાજના કે અધિકારી કે કોઈને આંખે થવા પણ હું હંમેશા તૈયાર રહેતો હોય છે કે કેમ કે આવી પ્રવૃત્તિ કોઈને ગમતી ન હોય, કોઈક એમાં જોડાયેલા હોય, કોઈક.
તો રામભાઈ મોકરિયાએ જે કાર્યવાહી કરી હતી રજૂઆત કરીને 10 મિનિટમાં, અને આ સાથે સાથે જે અધિકારી દ્વારા ગેરરીતિ આચરવામાં આવી હતી તે અધિકારી બંસીલાલ ચૌહાણ કે જેમના દ્વારા આ ગેરરીતિ આચરવામાં આવી હતી તે રામ મોકરિયાને મળ્યા હતા અને માફી પણ માંગી હતી.